જાગરે કાના જાગ, જાગરે કાના જાગ, જાગરે તારા બાળ બોલાવે, જાગરે કાના જાગ, એ જાગરે તારા બાળ બોલાવે, જાગરે કાના જાગ. આવરે કાના આવ, આવરે કાના આવ, આવરે તારા આવરે તારા બાળ બોલાવે, આવરે કાના આવ. હે પ્રભુ મારા વાલા, હે ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ સહિત આખો પરિવાર અમારા શિવ પુરાણમાં હાજર રહેજો. અમારી ભૂલચૂક થાય તો માફ કરજો અને બીમાર હોય એ લોકોને પથારીમાંથી ઊભા કરી દેજો. અમુકની પરિસ્થિતિ બહુ ખરાબ હોય છે, આપણે જોઈ શકતા નથી, તો એવા લોકોને સદગતિ આપજો. અને આપણે ત્રિકાળ સંધ્યાની એક જ લેશું, કારણ કે પછી બહુ લાંબો થઈ જાય તો એમાં જાતું નથી. એટલે ત્રણેય શ્લોક તો બાળકોને ત્રણેય શ્લોક સુતાના, જમતાના અને ઉઠતાના ત્રણેય બોલાવજો. તો હું અત્યારે હું એક જ લઉં છું. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ, સમુદ્ર વસની દેવી પર્વત સનમંડલે, વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ, પાદસ્પર્શ સ્વમસ્વમે, વસુદેવસુતમ દેવમ કંસચારુણમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ. હે પ્રભુ, તમે તો અમારા હૃદયમાં વસો છો. અમારી કઈ ભૂલચૂક થાય તો માફી માંગીએ છીએ. દુખિયાના દુઃખ દૂર કરજો મારા વાલા. લાઈક ના કરો, શેર ના કરો તો કાંઈ નહીં, તમારા બાળકો સાથે, સહપરિવાર સાથે વાંચો અને બીમાર હોય એ લોકોને ખાસ ને ખાસ મારી નમ્ર વિનંતી છે કે એને વચાવજો. જતા જતા એના હૃદયમાં બે ભગવાનના નામ જાય. હવે બિલીનો મહિમા તમે આદર અને સાવધાનીથી સાંભળો. હવે બિલીનો મહિમા તમે આદર અને સાવધાનીથી સાંભળો. અરે સાવધાની સાંભળો, તે બિલીનું ઝાડ મહાદેવ સ્વરૂપ છે, તેની દેવોએ પણ સ્તુતિ કરી છે. તેની દેવોએ પણ સ્તુતિ કરી છે. તેની મહિમા સહેજમાં પણ જાણી શકાતો નથી. તેનો મહિમા સહેજમાં પણ જાણી શકાતો નથી. લોકોમાં જેટલો પવિત્ર તીર્થો જાણીતા છે તે બધા જ બીલીના મૂળમાં વસેલા છે. જેટલા તીર્થો છે તેટલા બધા જ બીલીના મૂળમાં વસેલા છે.
જે પુણ્યાત્મા પુરુષ બિલ્લીના મૂળમાં લિંગ સ્વરૂપ અવિનાશી મહાદેવ છે, મહાદેવને પૂજે છે, તે ખરેખર શિવને પામે છે. તે ખરેખર શિવને પામે છે. બિલ્લીના મૂળમાં જે શિવના મસ્તક પર જળનો અભિષેક કરે છે, બિલીના મૂળમાં જે જળનો અભિષેક કરે છે તેણે સર્વ તીર્થોમાં સ્નાન કર્યું ગણાય છે. જે બિલીના સ્થળમાં જળનો જળનો કરે છે તેને સર્વ તીર્થનું સ્નાન ગણાય છે. એ અને અને તે જ પૃથ્વી પર પવિત્ર થાય છે. આ બિલીના મૂળથી ચોપાસ કરેલા સર્વોત્તમ ક્યારાને પણ પાણીથી ભરપૂર જોઈ મહાદેવ અત્યંત સંતોષ પામે છે. જે માણસ બિલીના ઝાડને ચંદન, પુષ્પ અને આદિ અતિથિ પણ પૂજે છે તે શિવલોકને પામે છે અને તેની સંતતિ સુખથી વધે છે. તેની સંતતિ સુખથી વધે છે. બિલીના મૂળમાં જે અંદર સાથે દીપમાળા પ્રગટાવે છે, તે બિલીના મૂળમાં જે દીપમાળા પ્રગટાવે છે તે તત્વ જ્ઞાન અને પ્રાપ્ત કરી મહેશ્વરમાં લીન થાય છે. તે મહેશ્વરમાં લીન થાય છે. બીલીની શાખાને હાથમાં લઈ તેનું નવું પાન ગ્રહણ કરીને ગ્રહણ કરી જે બીલીના ઝાડને પૂજે છે તે બધા તે બધા જ પાપથી છૂટી જાય છે. એનું પાન ગ્રહણ કરી અને તેને બીલીને આપણે પૂજીએ છીએ તો આપણા બધા જ પાપ ધોવાઈ જાય છે. જે બીલીના મૂળ પાસે બેસી બેસાડી શિવ ભક્તને ભક્તિથી જમાડે છે તેનું એક ગણું પુણ્ય પણ કરોડ ગણું થાય છે. એક ગણું પણ અને કરોડ ગણું પણ પુણ્ય થાય છે. બીલીના મૂળ પાસે બેસાડી જે શિવ ભક્ત દૂધ અને ઘી સાથે અન્ન જમા અન્ન જમાડે છે તે દરિદ્ર રહેતો નથી. બીલીના જળ થડ નીચે જે જમાડે જમે છે અથવા જમાડે કે તમે જમો ને તો પણ એનું પુણ્ય બહુ જ છે. શિવલિંગ પર બીલીપત્ર ચઢાવતી વખતે નીચેનો મંત્ર બોલવો.
ત્રિલમ ગુણાકાર મિનેશ મિનેત્ર ચ ત્રિયાસુતમ પ્રિય જન્મ પાપ સંહારે પત્રમ શિવા પર્પણમ શિવા પરિણમ. હે બ્રાહ્મણો, આ પ્રવૃત્તિવાળા તેમજ નિવૃત્તિવાળા ભક્તોના ભેદને લીધે શિવલિંગનું સાંગોપાંગ પૂજન આમ બે પ્રકારે કહ્યું છે. આમ બે પ્રકારે કહ્યું છે. પ્રવૃત્તિવાળા મનુષ્યોને પીઠની પૂજા સર્વ ઈચ્છિત આપનારી થાય છે અને તે પ્રવૃત્તિવાળો મનુષ્ય સર્વ પ્રકારની પૂજા પાત્રથી જ કરવી અને ઋષિ કેશ કહ્યા પછી ડાંગરના અનાજનું નૈવેદ્ય ધરવું, ડાંગરના અનાજનું નૈવેદ્ય ધરવું અને પૂજા કરવી. પૂજા કરી રહ્યા પછી શિવલિંગ એક શુદ્ધ દાબડામાં મૂકી અને બીજા અલગ ઘરમાં રાખવું. દાબડામાં મૂકી અને બીજા અલગ ઘરમાં રાખવું અને જેઓ હાથથી પૂજા કરનાર કરતા બંધ થતા હોય તેમને પોતાનું ભોજન અર્પણ કરવું. જે હાથથી પૂજા કરતા હોય તેમને પોતાનું ભોજન અર્પણ કરવું અને તેવા નિવૃત્તિ માર્ગવાળા મનુષ્યો માટે તો શ્રેષ્ઠ શ્રેષ્ઠ સૂક્ષ્મ શિવલિંગ જ ઉત્તમ ગણાય છે. તેમણે ભસ્મથી પણ જ પૂજન કરવું અને ભસ્મ જ નિવેદન કરવું અને પૂજા ક્યાં પછી તે સૂક્ષ્મ શિવલિંગને સદા જ મસ્તક પર ધારણ કરવું. તે શિવલિંગને સદા મસ્તક પર ધારણ કરવું. જો શિવલિંગ મહા શિવલિંગનું કેટલું મહત્વ છે આપણે કંઈ જાણતા જ નથી. આપણે કોઈ દિવસ કઈ વાંચ્યું ના હોય, સાંભળ્યું ના હોય તો આપને શું ખબર હોય? ભગવાન તો ભોળાનાથ શિવલિંગનો તો અતિશય મહિમા છે. તો ભગવાનને કઈ અમને કાંઈક ને કાંઈક એવું કરવા દ્યો, ભગવાનનું ભક્તિ અમે કરી શકીએ. તો હું મારા વડીલો, ભાઈઓ, બહેનોને બધાને મારી નમ્ર વિનંતી છે કે તમે તમારા બાળકોને ખાસ ને ખાસ સંભળાવજો એવી મારી નમ્ર વિનંતી છે. ભૂલચૂક થાય તો માફ કરજો, ક્ષમા કરજો. મારાથી કદાચ ક્યારેક ભૂલ થાય ક્ષમા. તો તમે આ શિવલિંગ ખાસ ને ખાસ વાંચજો, કારણ કે સમજ્યા જેવું છે.